ગુડ મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સરસ મજાની આપણી ગાડી હતી, પણ અહીં પડી હતી ને એટલે ભરાઈ રહી ખબર નહીં. પહેલાં તો આપણે ગાડી બહાર કાઢ લઈ, પછી આપણે વાત કરીએ. કેટલા દિવસથી વાતો હાલતી હતી ઘરે કે ભાઈ હેર કટ કરાવી નાખો, દાઢી ને બધું વધી ગયું હે. છો એકદમ રેડી થઈ ગયા છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ, સવારના કેટલા વાગ્યા છે ખબર? 12, સવારના નહીં, બપોરના 12 વાગ્યા છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છે, ડૉક્ટર ભરતની બધા આવ્યા છે અને એની ગાડીનું કંઈક કામ છે. બીજી એક વાત છે આજે, એની મને હમણાં કીધું કે વરનાનું કંઈક કરવાનું છે. તો હવે એની વરનાનું શું કરવાનું થાય? મેં તો કીધું ભાઈ બે ગાડી નહીં, એક રાખ. તો એ કે ના ભાઈ, બીજી એ રાખવાની જ છે આપણે, કેમ કે થારમાં છે ને એ બેસવું ફેમિલી માટે બહુ ઓલી ગાડી છે. એટલે વરનાનું શું થાય, આજે સાંજ સુધી રહેવાનો છે. એની થારનું પણ થોડુંક એસેસરીઝનું કંઈક કામ હશે કરવાનું છે. તો જઈએ, પહેલાં અમે ચા પાણી પી લઈ, પછી આપણે મળીએ. એવા તો મહિન્દ્રાના શોરૂમે ગાડી મૂકી સર્વિસમાં. ડૉક્ટર ભરતારે આપણે મુલાકાત કરી લીધી છે. આવીને મને કહે ભાઈ કે ગાડી સર્વિસમાં મૂકવી છે શોરૂમે. મેં પહેલાં વાત કરી, તો કકીંડા તો હોય ને યાર, વરસાદ પડ્યો તો કકીંડા તો બહાર નીકળે ને.
બીજા કકિંડો કકિંડો
મેં તે વાત કરી તઈ કે ના ભાઈ, મેં વાત કરી નથી કરી. કે મેં તો ભાઈ પેલા વાત કરવી પડે, કેમ કે અહીંયા એટલું પેન્ડિંગમાં પડી હોય ને ગાડીઓ, અત્યારે 10 ગાડીઓ પડી છે ભાઈ, કે આજ તમે મૂકી જાઓ ને તો કાલે થશે.
આજે જ કરવાની થાય છે, ગમે શોરૂમ વાળા ના હોય ભાઈ, થોડાક બી આજે જ કરવી.
એવું થોડું
હા, બસ નક્કી કરીને આવ્યું હું નક્કી કરીને આવું કરું, કરવાની જ થાય છે.
આજ નહીં થાય તો પણ એવું ના કરાય, કેમ ખબર? જો આ તમે એમ કહો ને આજ ને આજ ફટાફટ, એટલે જેમ તેમ સર્વિસ કરી નાખે.
જેમ તેમ કહીને માથે ઊભીને કરાવું.
ખંભાળિયામાં સર્વિસ થાય.
એ તો ન્યા કહેવાય, પેલા એસેસરીઝ નું કરાવી લે.
એસેસરીઝ ભાઈ આને બાકી છે, આ 15,000ની એસેસરીઝ એ કે બાકી છે ભાઈ. કે મેં તો પેલા ઈતા કરાવી લ્યો પછી બીજી.
ઓ પ્રણામ.
આવ્યા હતા ભાઈ શોરૂમમાં, કેમ કે ગાડીની સર્વિસ તો આજે થશે નહીં અને એ તો એ કે ખંભાળિયા મૂકી દે. એસેસરીઝ છે ને આની લીધી ને ત્યારે કંઈક બાકી હતી 15,000 રૂપિયાની, પણ એ જેમ તેમ કરીને 20,000 પહોંચાડ્યું હે. પણ એનું બિલ બનાવ્યું ને જ્યારે ત્યારે ભાઈ આ ચાર આઇટમમાં જ 19,800 એ પહોંચી ગયું. એટલે કે આના જે સીટ કવર છે ને એ 10,500 રૂપિયાના છે. એ આ બધા સીટ કવર છે, આમાંથી સિલેક્ટ કરવાના છે. જોઈએ ભાઈ કઈ કઈ એસેસરીઝ હવે આ ડન કરી નાખીએ કે આમાં કઈ ચેન્જીસ આવે.
નહીં, ડન ડન ડન.
ડન.
આવો ભાઈ, બસ
આ શોરૂમની જે એસેસરી ઓલે કિયા ક્યાં યાર ભાઈ, મારી ગાડી કિયા હે ને મારા પાસે, અને પાછું સર્વિસ જવાનો રસ્તો જ આજ કિયા જો વહાં મેં.
અહીંથી જવાનું છે, અહીંથી.
હા અચ્છા એવું છે. એક મિનિટ પહેલાં હું છે ને વ્લોગ આપણે છે ને થારની એસેસરીઝનું કામ ચાલુ થઈ ગયું હે, પણ એની પહેલાં વરના ભાઈ, વરનાનું સ્ટેટસ શું છે યાર, કંઈ કોઈને ખબર જ નથી.
કેમ ને પડી તડકાની?
એવું થોડું હવે અત્યારે છે ને અમે હુન્ડાઈના શોરૂમમાં આવ્યા છે અને વરના છે ને એ ભાઈને રાખવાની જ છે કે ભાઈ મારે કે વરના તો જોઈએ જોઈએ.
હા, વરના વિના મને મેળે જ ના આવે.
બીજું કંઈ નહીં, થાર એક એવી ગાડી છે ને જે ફેમિલી માટે પરફેક્ટ નથી, જેમાં બે લોકોને જવું હોય ને તો વધારે કમ્ફર્ટેબલ, બાકી બેસીને જવાય ભાઈ.
થાર થાર લેજો જ નહીં કોઈ ભાઈ, અને અહીં હાપા રોડ ઉપરથી જ લેજો જ નહીં.
કાં હું
ના યાર, મને એની સર્વિસ જ ના ગમી જરાય, બેકાર.
એવું થોડું હોય.
હા.
ઓ ભાઈ હ્યુન્ડાઈના શોરૂમમાં આવી ગયા. ગાડી ક્યાં પડી છે? હાલે એમ હે ગાડી તો લઈને નીકળી જાય નથી.
ના હાલે એમ નથી યાર.
અરે તો જોઈએ ભાઈ, ગાડી આગળ પડી છે, શું કન્ડિશનમાં છે, કેટલો ખર્ચો આવે એમ છે એ હજી શોરૂમ મારા ભાઈ છે ને હ્યુન્ડાઈના શોરૂમ મારા કહેતા નથી. મેં તો અમે બારેથી કઢવી લે, હું વાંધો નહીં. ઓ ભાઈ ભાઈ, આ તો કેટલો ટાઈમથી આ પડી અહીંને?
હા, કેદી ની પડી એમનો.
આ કેમ એમને પડી છે? વાત નથી કહેતી અહીંયા.
વાત કેમ કરે? આ કેવો યાર, ધ્યાન નથી દેતા કોઈ.
જતા ભાઈ આ નીચેથી. હે
આ હુંડાઈ વાળા ધ્યાન નથી દેતા.
યાર, ગાડી એમને પડી છે પાછળથી તો ખરેખર બધું કાઢી લીધું હતું આખું એ સાઈડમાં.
આ વસ્તુ હતી,
આ લાઇટમાં હજી ગારો બધું.
આ વસ્તુ નથી, આ એને કરી નાખી.
કઈ
ના ના,
હતી. હા હા,
એ તો હતું. આ કઈ કર્યું કઈ નહીં. આ તમે પીઠે તોડી હતી ને તેથી લાઈટે નક લાઈટ
ઓકે ભાઈ, ટાયરોમાંથી હવા નીકળી ગઈ છે આમાં તો. એટલા ટાઈમથી પડી છે ને, બાકી તો એક્સિડન્ટ થયેલ છે. કાચને ખુલ્લા છે.
જામનગર.
એરબેગ નતા ખુલ્લા નહીં.
હવે આમાં 6.5 લાખનો ઘૂંટડો અમને ઓગળતો નથી. આમ 6.5 નો ખર્ચો હોય એવું કઈ લાગતું નથી અમને.
અંદર કાદો કીચડ, મતલબ કે ગાડી આવી છે ને તે દી એમને પડી જ છે ને અહીંયા.
તમે કઈ બાજુ છો અત્યારે?
યે લાઇટ વહી ગઈ મિત્રો ગાડીમાં,
પાવર જ નથી ભાઈ.
પાણી ભરાઈ ગયું હતું નાખામાં. એ જો હજી મીટી એરી એરી મીટી જો.
હજી અહીંથી પાણી જતું હોય ને.
મીટિંગમાં બધું ભરાઈ ગયું, આવું થઈ ગયું.
જો ભાઈ, વેચી નાખને, હું તો કહું વેચી નાખને.
અરે બનાવવી છે આને, ઓલે ટાર્ઝન બનાવવી.
એવું The wonder car હે, વરના the wonder car.
હા,
વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ બપોર વેળાના. જઈમાં અમે એકય નથી. હવે જમવાનું શું પ્લાનિંગ છે?
જમવાનું કે
જમવાનું કંઈક કરવું જશે, કેમ કે ભૂખ લાગવા માંડી. આજુબાજુમાં આવા ગાડીનું થઈ જાય ને તો મારી ગાડી લઈને બધા જમતા હતા આવી હરખું, કેમ કે આ કામ તો હાયલું રહેવાનું હોય ને. ગાડી આની મળવાની છે 7 વાગે થાર, ત્યાં સુધી તો ભાઈને રખડવાનું જ છે, કંઈ કામ નથી.
7 વાગે. રૂપારો જ જો લાગુ હમણાં નથી લાગતું.
આ 15 Pro Max છે ને એટલે ગાડી તો હમી હોતી રહેગી. હમ ખાના ખા કે આતે હૈ પહેલે. પંજાબી ખાઈ ખાઈને ઓકી ગયા તો આજ હે ને મસ્ત મજાની ગુજરાતી થાળી આપણે જમવા માટે બેઠા હે. બાકી ભાઈ ગુજરાતી ખાવું, બાકી મહેમાન છે એ બધા એમ કહે ગુજરાતી પંજાબી કરતા એ ગુજરાતી સારું, તો એ વાત તો સાચી છે. એટલે ગુજરાતી મજા આવે ને પંજાબી કરતા
ગુજરાતી માણસ ને ગુજરાતી ખાવાનું.
100%. શું છે ખાવાનું?
બહુ જોરદાર છે યાર.
વાંધો ના આવ્યો, શોરૂમની બાજુમાં જ છે દુકાન, દુકાન હું હોટલ. आप देखते हैं तो जो ये पौधे होते हैं, पेड़ होते हैं, वो ग्रीन कलर के होते हैं। लेकिन गुजरात में अगर आप आओगे और देखोगे तो यहाँ पे दो कलर के होते हैं, एक ग्रीन और एक ऐसा रेड रेड। देखो देखो जूम करके दिखाता हूँ, ये रेड रेड है। ये कमाल है पान मसाला, मतलब कि दाने दाने में वो क्या बोलते हैं, पान मसाला, मावा, फाकी। देखो ये देखो जो देखो अक्सर बाहर ये जो होता है ना वो ग्रीन कलर का होता है, लेकिन गुजरात में आओ।
હું મારી ફરજ પૂરી કરું છું.
શું ફરજ?
કલર કરવાની.
વાહ મિત્રો, તો અડધો થયો હે કલર બધેમાં. હજી લગભગ એ આ થોડીક વાર અહીં ઊભો રહે ને એટલે આ આખું લાલ થઈ જાય.
એટલા કમે જ કરજો.
બસ.
ઓલું બાજુ પછી બીજા.
બહુ ઊંડી ના નાખજે, જોજે વાં કલર ના થઈ જાય હો.
ના ના, ન્યા ના થવા.
નહીં થાય ને તો વાંધો નહીં. સરસ મજાનું જમી. અમારે જમવાનું હતું થોડું થોડું, પણ ભાઈ બધે દીધ્યું ને ખાવામાં હાથ હાથ આઠ આઠ રોટલી, કેટલો ટાર્ગેટ આવ્યો ને અમને ખબર નથી. ઓલો ભાઈ કે ભાઈ હવે તમે ઊભા થાઓ.
એ તૂટ્યા મને એવું લાગે.
હે જોઈ.
એક મેં ખર્ચો કર્યો, દેખાડું?
હે શું કર પાકીટમાં?
ખર્ચો.
ઓ
Original leather bro, original leather.
ભાઈ એમ નહીં, હાલો પાકીટનો ખર્ચો કર્યો, પણ અંદર કેટલા પાકીટમાં એ દેખાય.
એ તો દેખાડો.
કાઢ બારા કાઢ.
520 રૂપિયા, બાકી પાકીટ ખાલી. ગૂગલ પે ખોલીને દેખાડું?
જોઈ લ્યો, દેખાડો બેક બેલેન્સ મિત્રો, ડોક્ટર ભરત નું બેક બેલેન્સ જોઈએ આપણે.
બેભાન થઈ ગયો, બેભાન થઈ જાય, બેભાન થઈ ગયો.
હા વાંધો નહીં.
રેવા દે, ઇન્કમ ટેક્સ વાળા માર ઘેર આવીએ.
મારું જવું
ના.
મિત્રો છે ને, અમારે મને ખબર છે, તને એક વાત કરું, જો મને ખબર જ છે આ વિડીયો પબ્લિક જોહે ને એટલે નીચે કમેન્ટ આવવાની.
હા હા,
મને ખબર છે હું કમેન્ટ આવી આવીએ જ, ગમે કોઈક તા કરીએ જ, સમાધાન કરાવે.
હું સમાધાન કરાવો.
હવે જો હું તમને હે ને આમાં ફાઇનલ જવાબ દઈ દઉં, મને ખબર જ છે તમે આ ડોક્ટર ભરત કે કેશુર કિંગ મારા બ્લોગમાં આવે ને એટલે તમારી નીચે કમેન્ટ હોય કે આના સમાધાનનું શું છે. હવે જો બે ને મેં કહી દીધું હે સમાધાન કરી નાખો, કહી દીધું ને ભાઈ તને, ઓલાને કહી દીધું.
કઈ તો દીધું. હા,
હવે ને આપણે આમ ધરાર ધરાર નથી કરાવવા, થઈ જાય પાકું સમાધાન, એની કોઈ જાતની ફિક્સ ડેટ હું ના આપી શકું, કાલ થઈ જાય, અઠવાડિયામાં થઈ જાય, થઈ જાય પાકું. પણ હવે એ બે હે ને નક્કી કરી અને સમાધાન કરી નાખીએ અને એ બધું આવી જાહે વિડીયો ને જી હે, પણ ફિક્સ ડેટ નથી કે ભાઈ બે દી પછી કે ઓલું, બાકી સમાધાન થઈ જાય પાકું, થઈ જાય ને રેડી.
થઈ ગયા.
હવે તમે મને બહુ કમેન્ટો ના કરજો યાર, કે તમે મારા યાર કમેન્ટો આવ્યા રાખે કે સમાધાન કરાવો ભાઈ. મેં ટ્રાય હતી ને એટલી કરી જ લીધી અને સક્સેસ જ છે, ટ્રાય થઈ જાય. પણ હાઈતમ આઈટમમાં બધું તહેવાર તમે યાર તહેવારો આવે બધે
તહેવારો આવે ભાઈ, તહેવારોમાં અમે ભાઈ અમારી પાસે ટાઈમ ના હોય સમાધાન કરવાનો.
રેડી થઈ જાય પાકું. મિત્રો આ છે જુડિયો. આ ભાઈ કહે મને હરમ આવે છે, મેં તો તને આજે હરમાવાનો જ થાય જુડિયોમાં. ચલો આ જુડિયો કેટલા ટકા ઓફ છે જુડિયોમાં?
એ ભાઈ, જુડિયોના કપડાં હું પહેરું નહીં હો.
299માં બધું. હાલો સામે સામું જો હું લખેલ છે સેલ.
સેમ
તમે એટલે કપડાં લેવાના છે, હું એસી ની હવા ખાવા આવ્યો.
જા ને મિત્રો, આ હે ને આ બ્લોગમાં એમ કઈ કઈ નાંગડી 150 વાળા બે ટી શર્ટ લે તનોમાં.
ટી શર્ટ હું પહેરતો જ નથી, પબ્લિકને ખબર હોય.
હા સાચી, શર્ટ ટી શર્ટ ની શર્ટ લે. એમાં 300 રૂપિયાની જડતું હોય ને તો લેવામાં જરાય હરમાવશો નહીં, કેમ કે 2500 ને 3000નું પેન્ટ હોય ને ત્યાં પબ્લિક એમ કહીએ કે ભાઈ અહીંયા તો બહુ મોંઘી વસ્તુ મળે, તો ભાઈ આ ઓફર દઈએ ઝુડિયો વાળા તો લઈ લ્યો ને 250 300 રૂપિયા, શું વાંધો હોય તમને? ભલે ભલે ખર્ચો કર્યો ભલે, વાહ.
હા, 700 રૂપિયાનું આવ્યું.
થ્રી એવું થોડું હોય.
હા,
3 in 1 fast charger AX 180 micro lightning type C. ભાઈ સાહેબ શું વાત છે, તો અનબોક્સિંગ નથી કરવું?
આને કહેવાય અમીરી. તમે કોઈ દી નહીં લઈ શકો આ.
ઓ 700 રૂપિયાનું હે.
હા,
હા હા, આટલી તો આપણા લગભગ વરહો આમાં તો મિત્રો આપણા વરહો નીકળી જાય.
જા જા જા,
700 રૂપિયાનું કેદી લેવું આવું?
તમે હપ્તે ના લઈ શકો ભાઈ.
એવડી લોન જ ના દે કોઈ મિત્રો, એવડી લોન દે કોઈ આપણે કોઈ ના દે. વાહ અમીરી વાહ. અમે અત્યારે બેઠા છે Scorpio N top model.
તો અપ નથી આ બેસ.
Top નથી, બેઝ મોડલ છે. બેઝ મોડલ છે, પણ આનું ખાલી તમે ઇન્ટિરિયર હજી તો આ છે ને બેઝ મોડલ છે કદાચ, એટલે ઇન્ટિરિયરમાં આમાં કંઈ નથી. પણ આ ગાડી છે ને ભલે સ્કોર્પિયો S11 જેવા નીચે જ પડી છે, ભલે દબદબાવાળી ગાડી છે, પણ ફેમિલી કાર અને બહુ લોંગ રૂટમાં તમારે જવું હોય ને તો સ્કોર્પિયો એન છે. એના જે ફીચર છે, એનું એન્જિન છે, ભલે બધા એમ કહેતા હોય ફીચર દેખ કે કારને લે દે એન્જિન તગડે, તો આનું એન્જિન તગડું જ છે મિત્રો. સ્કોર્પિયો એનનું ટોપ મોડલ છે. શું કેવું ભરત તારું?
એન્જિન તગડું ને ફીચર તગડા.
આ ગાડી છે થારમાં વધારે મજા આવે કમ્ફર્ટેબલ કે આ?
હા,
હા ને, હવે તમે જ વિચારો, જે માણસ થાર લીધી હોય એમ કહેતો હોય કે થાર ના લેવાય, ના લેવાય, તો મિત્રો હવે થાર લેવાય કે ના લેવાય?
ના લેવાય થાર,
લેવાય, પણ કઈ રીતના? જો એક તો ગાડી છે ને એમાં શું પ્રોબ્લેમ આવે, ગાડી હો ઉપર જાય એટલે તમને એમ થાય કે એ આમ ગઈ આમ ગઈ, કમ્ફર્ટેબલ નથી, પછી ગાડી આમ ફગે.
કમ્ફર્ટેબલ નથી બહુ.
અને આ ભાઈ સેડાન આકલ હે વરના, હવે એ ગાડી તો ભાઈ રોડ ઉપર ચોટીને જાય
લેવાય. તમારે જો ઓફરોડિંગનો શોખ હોય, તમારે ગામમાં ને ગામમાં હાંકવી હોય, આ એક શોખની ગાડી છે.
તો એ ગાડી બસ.
લોંગ લોંગ રૂટ કાપવું હોય ને તો તમને આ ગાડી ના હાલે, મજા ના આવે.
બાકી આ ગાડી છે ને સ્કોર્પિયો એન નેક્સ્ટ લેવલ. ભાઈ આ બેઝ મોડલમાં આમ એમ થાય છે, તો આનું ટોપ મોડલમાં બેઠા હોય ને એટલે ભૂકા કાઢી નાખે. થારમાં રિવર્સ કેમેરો નાખ્યો હોય પણ આમાં કંઈ દેખાય દેખાણું મિત્રો. ક્વોલિટી જરાક નથી ઓલી આવી ગઈ, તને નથી લાગતું?
નબળી ક્વોલિટી છે એવું લાગે છે, બહુ નથી, ક્લિયરિટી નથી.
હે હું એ જ કહું યાર, નગર તો આમ બહુ સારું દેખાવું જોઈએ, પણ આમાં તો જો બ્રાઇટનેસમાં કેવું લાગે છે. બાકી ફાઇનલી ગાડી આખી રેડી થઈ ગઈ છે. હવે જો નીકળવાનું હોય ને તમારે, હવે ભાઈ નીકળી જવાનું છે. આપણી ગાડી છે ને આની હારે જે મિત્ર હતા ને એ લઈને આવે છે. અમે બે ગાડીમાં જઈએ છીએ, સમર્પણ સુધી સાથે જાશું, પછી આ જશે ભાઈ એના ઘર સાઈડ ને હું જઈશ મારા ઘર સાઈડ. રેડી ને? એટલે ભાઈ આપણે ઘરે આવ્યા, ગાડી પાર્ક કરી દીધી એમ જા. એટલે આ બધા આપણા સબસ્ક્રાઈબર છે નાના નાના ભૂલકાઓ. વાહ ભાઈ વાહ, જય હિન્દ ભાઈ, જય Hind. How are you guys is? મજામાં બધાય?
મજામાં.
વાહ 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 વાહ, મજામાં ને?
હા, મજામાં.
કે ભાઈ, તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બાકી તમે જે ઘડીની વેટ કરતા હતા એ ઘડી હવે બસ જલ્દી આવી ગઈ છે. મને એટલી બધી કમેન્ટ કરી હતી એટલે ફાઇનલી એ ટાઈમ આવી ગયો છે, પણ એ તમને નેક્સ્ટ બ્લોગની અંદર ખબર પડી જશે. બાકી બધા પોતપોતાનું ધ્યાન રાખે એટલે નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલાય નહીં. નીચે સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને ઓલ ઉપર કરી નાખો, કેમ કે મારો બ્લોગ આવે એટલે તમને નોટિફિકેશન મળી જાય. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye guys.